નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગ્રામ પંચાયત ચૂંટણીનું જાહેરનામું બહાર બહાર પડ્યા પછી રાજકીય માહોલ ગરમાયો હતો અને આજ રોજ તારીખ 9 જૂન 2025 આજે ગ્રામ પંચાયતની ઉમેદવારી માટેનો અંતિમ દિવસ છે, ત્યારે ઘોઘંબા તાલુકાના કણબીપાલ્લી ગ્રામ પંચાયતની અંદર ખાલી પડેલી વોર્ડ નંબર 7ની ચૂંટણી યોજાવા જઈ રહી હતી, જેની અંદર એક જ ઉમેદવાર ઊભા થયા હતા, જેને બિનહરીફ એટલે કે સમરસ વોર્ડ જાહેર કરવામાં આવ્યો હતો, જેના કારણે અધિકારીઓએ પણ ખુશી વ્યક્ત કરી હતી. ત્યારે ગામના અગ્રણી ડાયાભાઈ સોલંકી, સરપંચ શ્રી દિલીપસિંહ સોલંકી સહિતના આગેવાનો આજે આ વોર્ડ નંબર 7નું ઉમેદવારી પત્ર જમા કરાવ્યું હતું. ઘોઘંબા તાલુકાની કણબીપાલી ગ્રામ પંચાયતની અંદર વોર્ડ નંબર 7ની અંદર પેટા ચૂંટણી દરમિયાન આ 2025માં વોર્ડમાં ઉમેદવાર તરીકે એક જ ફોર્મ ભરાતા નાયક શાંતાબેન ઉધિયાભાઈ જે બિનહરીફ જાહેર થાય છે, કારણ કે એમની સામે કોઈ પણ ફોર્મ આજે ભરાયું નથી અને આજે છેલ્લો દિવસ છે, ત્યારે વોર્ડ નંબર 7 કણબીપાલ્લીના બિનહરીફ ઉમેદવાર શાંતાબેન નાયક પોતાનું ઉમેદવારી ફોર્મ અધિકારીશ્રીને રજૂ કરતા આપણે જોઈ રહ્યા છીએ.